દસ હજાર શિષ્યો જયારે જાય તો એમાં નિયમ એવો હતો કે બાર કે એક વાગ્યા પછી જયારે દ્રૌપદી પાસે એક પાત્ર હતું જેનું નામ છે અક્ષય પાત્ર અને એ પાત્ર ને જયારે ધોઈ નાખે ને અને મૂકી દે તો એમાંથી એક પણ દાણો પછી ન નીકળે અને એ ધોયેલું ન હોય તો જેટલું જોવે એટલું અન્ન અલગ અલગ પ્રકારની ક્વોલિટી બધું તૈયાર મળી જાય એક લાખ બે લાખ માણસોને જમાડવા સાધુ સંતોને જમાડવા હોય તો બધું મળી જાય પણ અહીંયા આગળ દ્રૌપદીએ પાત્ર ધોઈને મૂકી દીધું છે અને પેલા દસ આવી ગયા યુધિષ્ઠિર મહારાજને લાગ્યું તો હજી તો પાત્ર એઠવું છે એટલે કહી દીધું કે તમે અમારા ત્યાં પણ ભોજન કરો એટલે દુર્વાસા કીધું કે અમે છે ને યમુના સ્નાન બાજુમાં કરીને આવીએ ત્યાં સુધી તમે વ્યવસ્થા કરી રાખો પછી અને અહીંયા જેવા અંદર કુટિયામાં ગયા એટલે દ્રૌપદીને કે છે કે તો હવે દસ હજાર લોકોનું ભોજન આપણે પ્રગટ કરો જલ્દી રાંધવાનું એવું નહીં કે શાક સંભાળવાનું હોય કે ભાઈ દાળ ભાત મૂકવા અને પાણી ગરમ મૂકું કેટલો પરસેવો પરસેવો થઈ જાય ખાલી પાંચ માણસ આવે તો ઘરમાં ખાલી પાંચ માણસો આવે ને તો માણસ પરસેવો પરસેવો થઈ જાય ફોન કરીને કેવું જોવે ને પહેલાં તો કઈક શાક લાવીને રાખત પણ સેવા કરવા માટે કાલ ની વાત કાલ દિવસમાં એક જ વાર પ્રગટ થાય જેટલું જોવું એટલું પ્રગટ કરી દો અને ધોઈન મૂકી દો કારણ કે હેઠું તો રખાય નહીં કોઈ વાત એટલે આપણને કઈક શીખવા મળે છે કે

ધોઈ નાખો કોઈ પણ વસ્તુ શરીરમાં પણ શરીર પણ આપણું અપવિત્ર હોય તો શરીરને પણ પવિત્ર રાખવું જોઈએ નાય ધોઈને ચોખા પવિત્ર રહેવું જોઈએ અને નાયા પહેલા દરેક કાર્ય કરી દેવા ટોયલેટ જવું હોય બે નંબર જવું હોય તો એ નાયા પહેલા બધું કાર્ય વિધિ પતાવવાની ઘણા લોકો તો નાઈ લે અને નાઈન પછી લોકો દાઢી કરતા હોય ઘરની અંદર આવો નિયમ હોય એટલે તમે એક તો નાયા હાથી નાહો એક કલાકો છે સ્નાન કરે અને પછી સ્નાન કરી બહાર આવે અને પછી કિનારા પર જે રેત છે ને એ રેત પોતાના શરીર ઉપર લગાડે તો પછી નાહવાનો શું અર્થ એટલે આટલા બેઠા તો સમજણ માં પડી પડી કે ના લીધું પિત્ર થઈ ગયો અને પછી પછી દાઢી કરવા બેહે બાલ કપાવા જાય ટોયલેટ જાય તો પછી નાયો શું કામ નું તારું એટલે ક્યારે આ વસ્તી બધી પ્રવૃત્તિ નખ કાપવાના હોય વાળ કાપવાના દાઢી કરવાની કે ટોયલેટ જવું લેટરીન જવું ક્યારે પણ કોઈ પણ માણસ જો આવી પરિસ્થિતિમાં સપડાશે જે માસ્ક વગર સપડાય તો કેટલો દંડ છે એમ આ વસ્તુમાં જો સપડાઈ જાય ને તો એને પણ દંડ લાગશે એને ડાકણ વળગશે આ બધા ભૂત પ્રેત કોને વળગે છે જે માણસો શરીરમાં અપવિત્ર રહેને એને વળગે છે આ ટાળા કરેલા હોય ને ઘણી બધી વસ્તુઓ નથી હોતી તો કેમ બીજા કોઈને નથી વળગતા એ જગ્યા જ છે બધી એટલા માટે કે છે કે હંમેશા પવિત્ર રહેવું જોઈએ પવિત્ર દરેક નિયમોનું પાલન કરવું જોઈએ અહીંયા દ્રૌપદી કે છે કે પાત્ર તો ધોઈને મૂકી દીધું છે પણ કે મેં તો બધાને આમંત્રણ આપી દીધું છે ને હવે હવે આમંત્રણ આપ્યું કે ગમે તે કર્યું હોય પણ આપણા પર આટલી મોટી વિપત્તિ અને વિપદા છે તો એમાંથી આપણને ભગવાન જ છોડાવશે બીજું કોઈ નહીં છોડાવે એટલે ભગવાનની શરણમાં જવું જોઈએ અને ભગવાનને યાદ કરે છે કે હે પ્રભુ આવો મારી રક્ષા કરો હજી તો રક્ષા કરવાની વાત કીધી એટલામાં તો ભગવાન પ્રગટ થઈ ગયા કૃષ્ણ ત્યાં પ્રગટ થઈ ગયા અને પ્રગટ થઈને કે હું તો બહુ ભૂખ્યો છું મને લાવ ને ખાવાનું તો આપ ત્યારે દ્રૌપદી કે પહેલેથી દસ હજાર ભૂખ્યા છે બીજા તમે આવ્યા પહેલેથી તો બોલા દસ હજાર ભૂખ્યા છે ને એને તો જે બાકી જ છે એટલે તમને બોલાય તમે કહો છો હું જ ભૂખ્યો છું તો હવે હું કરું એ કે ના ના થાળીમાં ક્યાંક હશે અને ભગવાને જોયું કે થાળીની કિનારી ઉપર છે ને એક ચોખાનો દાણો હતો ભગવાને એ એક જ દાણો લીધો જીભ ઉપર મૂક્યો અને જીભ પર મૂકીને ચાવી અને ભગવાને એ જેવો અંદર ઉતાર્યો ભગવાન જેવું ઓડકાર ખાધું વિશ્વ બ્રહ્માંડના બધા બધા લોકો લોકો ધરાઈ ગયા ગયા તૃપ્ત થઈ બધાને ઓળકાર આવી ગયો અને પેલા પાણીમાં જે નાતા હતા ને એને ઓડકાર આવી ગયો ગળા ઉધી એક દાણો હવે જાય એમ નથી કારણ કે ભગવાને ઓળકાર ખાધો એટલે પછી કાંઈ બાકી રે કઈ નહીં અને પછી તો બધા લોકો એકબીજાને મોઢું જોવે મોઢું જોવે સારું કે નાવા નાવા જઈએ તો ભૂખ વધારે લાગે જે પાણીમાં સ્નાન કરે નદીમાં અને તરે ને એટલે ભૂખ એને વધારે લાગે અને આ તો આ તો હરું ઉલટું થઈ ગયું કેમ આવું થયું હવે દુર્વાસા ઋષિ મુનિ કે કે આપણે તો ત્યાં જ ભોજન કરવા જવાનું છે તમારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય અને તમે ઉત્સાહમાં ઉત્સાહમાં ચાલી પચાસ આઈટમો બનાવી નાખો ચાર પાંચ પ્રકારની સ્વીટ બનાવો ભજીયા બનાવો કેટલી બધી આઈટમો બનાવી નાખો પછી ઓલો વ્યક્તિ આવે ને પછી કઈ ખાય જ તો તમને કેવું લાગે હરું આખા દી થી બે દાડા થી મહેનત કરીને કેટલું કેટલું કર્યું છે બે દાડા પેહલા તો ખીરું પલાડ્યું હતું એના પછી ઇડલી બનાવી ઢોકળા બનાવ્યા ઢોસા બનાવે કેટલી પ્રકારની વાનગીઓ બનાવી ખમણ હમણબણાય આટલું બધું મહેનત કરવડાય ને આમ કરે કાંઈ ખાધું નહીં આવું લોકો કહેતા હોય ને બસ એવી દશા અહીંયા દુર્વાસા ઋષિમુનિની થઈ દુર્વાસા ઋષિમુનિ કે આપણે હમણાં કીધું તો ત્યાં તો બહુ બધા ભોજન તૈયાર કરી દીધા હશે અલગ અલગ પ્રકારના અને આપણે જો ભોજન નહીં કરીએ તો ભીમની ગદા એ તો જોઈ છે ને કે હા તો બધા સ્નાન કરતા અને અહિયાં ભગવાન શ્રી કૃષ્ણ કે છે કે કોને આમંત્રણ આપ્યું છે ભોજન પણ હું તૈયાર છે યુધિષ્ઠિર મહારાજ ને દ્રૌપદી ક્યાં તૈયાર છે પણ તમે કહો છો અરે ભાઈ તમે જાઓ તો ખરા ભીમ અને જાઓ તો ગદા લઈને જાજો હારો ગદા લઈને જાજો એટલે જેવા ભીમ ગદા લઈને જાય અને હામે દુર્વાસા ઋષિ મુનિ જોવે કે ભાઈ મારા